તારીખ આઠ માર્ચ શનિવારના રોજ સવારે જિલ્લા અદાલત દિવાળીપુરા ખાતે યોજાનાર રાષ્ટ્રીય લોક અદાલતની શરૂઆત કરવામાં આવી. બે હજાર પચીસના વર્ષની પ્રથમ લોક અદાલત છે, જે પણ ખૂબ જ સારા સમાધાન આ લોક અદાલતમાં થાય છે તેવા પ્રયત્નો વડોદરા Principal District and Sessions Judge જે એલ ઓડેદરા, પ્રિન્સિપલ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ મિસ એમ એમ પટેલ, વિશાલ ગઢવી, સેક્રેટરી, વડોદરા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં શહેર જિલ્લાની નેશનલ લોક અદાલતનું આયોજન કરાયું, જેમાં વડોદરા શહેર, જિલ્લા અને તાલુકા કોર્ટમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગોશિયેબલ એક્ટ એકસો આડત્રીસના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મજૂર તરા- તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ, લગ્ન વિષયક તકરારના કેસો, જમીન સંપાદન રેફરન્સના કેસો, નોકરી વિષયક પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મોટર વાહન એક્સિડન્ટ કેસોનો સફળ સમાધાન થઈ શકે.